હા આવે છે ભાઈ. હવે પેટ્રોલ કરી નાખ પણ.
નહીં નહીં
જો જો આવ્યો.
પેટ્રોલ વાળું કે હાલે થઈ ગયું.
હા દેશી જુગાડ થઈ ગયો અમારો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો કેવી ચા બનાવે છે. એટલે એ તો આવડે તો ખરી ને પછી કે શીખવાની છે
રેડી રેડી. શીખવાની ન હોય, લોહીમાં હોય.
તો લોહીમાં હોય. ડાયરેક્ટ એમાં બકરીના દૂધની ચા પીવાની હતી, ડાયરેક્ટ ફેક્ટરીમાંથી હો, આખી દૂધની જ બનાવવાની
ફેક્ટરીમાં જો ભાઈ ડાયરેક્ટ
હવે બાપુ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ખરેખર દબી દેશો આમ.
છે. ફેમિલી તો અત્યારે મારે જવાનું છે ધમુન, મારા ફ્રેન્ડ છે ત્યાં એને જોકે, તો અત્યારે ગયા છે બકરા ચરાવવા એને જોકે, તો ત્યાં મને કહે કે અહીંયા આવો આપણે અહીંયા વ્લોગ શૂટ કરી અને રીલ્સ બનાવીને મજા આવે એવું છે. તો મેં કીધું વાંધો નહીં આવું. તો મારે ચાલો ફટાફટ અહીંયા જવું છે અને પછી બપોર થાય છે એટલે પાછું મોડું થાય છે અને આમે અત્યારે અગિયાર વાગ્યા તો અત્યારે તડકો છે એવું તો વાતાવરણ તો થઈ ગયું છે. તો ફેમિલી ફટાફટ પેલા ત્યાં જઈએ ને એને ફોન આવ્યો મને કે પેલા આવો કે પેલા છોડા મગાવી છે તો છોડા પી લઈશું પેલા અને પછી ચા બનાવશું. કીધું વાંધો નહીં આવો તો આપણે જઈએ હવે ત્યાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા રહેશે ફેમિલી. તો ફેમિલી અત્યારે ઘરે સોરી દુકાને હતા, તો દુકાનેથી આપણા ફ્રેન્ડનો ફોન આવ્યો તો એ આવી ગયા હતા. એને અહીંયા ગાડા એના ગાડા શું કહેવાય તમારે ગાડા જ કહેવાય ને, તો સોડા મગાવી દીધો. મને ફોન કર્યો કે હાલો સોડા પીવા, તો મેં કીધું કઈ નહીં વાંધો હાલો જઈએ. અને અમે તે દુકાને ગયા હતા તો લાઇટ હતી નહીં, તો મેં કીધું તડકાનું અમે મજા આવે એવું હતું નહીં, કહી કે હાલને ભાઈબંધનો ફોન આવ્યો છે તો જાતા આવીને એકાદ રીલ્સ બીલ્સ શૂટ કરીને વ્લોગ ઉતારતા આવી. તો મારે સોડા આવી ગઈ છે, લાવો તો આપણી સોડા ક્યાં છે?
આઈએ.
તમે બે પી લીધી?
હમ કેવી
તમે પીધું છે.
તો ફેમિલી હવે પેલા આપણે અહીંયા આવ્યા છીએ તો પેલા ફટાફટ આપણે સોડા ઉપાડી લઈએ, નકર આ ઉપાડી લે એ પેલા આપણે ઉપાડી લઈ અને પછી આપણે પાછું દુકાને જવાનું છે તો થોડું કામ છે એટલે, ને પછી તમને આગળ બધું બતાવું અહીંનું.
હા એ વાત બરોબર એ છે.
તો હવે અમે શું કહેવાય સોડા પી લીધી ને, સોડા પી લીધી છે ને અમારે હિતેશભાઈ ને બોલે તો હિતેશ આવ્યો ગયા, જો બર્તન લેવો છે ને હવે ચા બનાવવાની છે એટલે તારે બનાવવાની છે હિતા?
હા બડા પી લીધી. એ તો ખરી હવે તારે જ બનાવવાની છે. એને ફેટલા પર સ્પેશિયલ ખોલી દેવાનું છે મોવામાં.
કેટલા ઘટશે? એટલે તો થઈ ન રે બર્તન કે જોવે જ કેટલા જોવે?
જો એ રોટલા ન કરવાના એટલા તો લા. આ શું છે, તડકો છે?
ત્રણ પાણા ગોતવા પડશે ને પેલા તો.
આ બધું સેલા ભાઈ આઈફોન ફોન જોઈએ જ બધું.
હાલો પાણા બાણા લઈને પેલા જોજો વાગી ચાલો ચા બનાવવાની છે તો એટલા માટે આપણે આવ્યા હતા તો સોડા પી લીધી ને હવે પાછો ગરમ કરી ઉપર પેલા ટાઢો કરીને હવે
હાલે લે તો કરી તું ક્યાં ભાઈ
તો ફેમિલી હવે અમે અત્યારે ચા પીવાની છે, તો પેલા ફટાફટ ચા બનાવી અને અમારા હિતેશભાઈ બનાવે, જોઈએ કેવી ચા બનાવે છે. એટલે એ તો આવડે તો ખરી ને પછી કે શીખવાની છે
રેડી રેડી શીખવાની ન હોય, લોહીમાં હોય.
તો લોહીમાં હોય.
એક મણાંગ તો લાઈ પેલા હું
બોલો ક્યાં ગયો? પાણા લેવા ગયો છો ને?
હાલે પાણો.
ફેમિલી અમારી પાસે બાકસ છે નહીં ને અમારે તાપ કરવો છે, તો અમારા દેશી ઉપાય જો હિતેશભાઈ નો. હિતેશ મંડે હિતેશ શું કરવાનું છે?
બસ આને આગળ જગાવવાની છે.
હવે કઈ રીતે જગવી જોઈએ આપણે. બાકસ તો અમારી પાસે લાવવાની ભૂલાઈ ગયું, એટલે છોકરો જો પાણી લાવ્યો છે ને તપેલી લઈને આવ્યો છે ને બાકસ ભૂલી ગયો છે, તો બાકસ વગેરે હવે કેમ થાય?
બસ અલ્લાહ ભૂલી ગયા. લાવ્યો બાપ ચાવી લે.
જો શરૂ કરો. નહીં હવે આનાથી જ કરવાનું છે હવે.
તાર તો હાથ હળગી જાય એકદમ. કેન પણ
જો કઈ રીતે તાપ થાય તમે જો, એક ક્યારેક પ્રોબ્લેમ પડ્યો તો આવી રીતે તાપ કરવાનો, અમે કરીને એવી રીતે. પાસે રેક, પાસે બાજુમાં રેક.
આ હોટી તો રાખે ને પા. કઈ હોટી?
હા એ એવડી ટોટી ઈ બાજુમાં રેક, બસ હવે આ બાજુમાં રાખીને મારી બાજુમાં કાંઈ ન થાય.
શોટ આવે નો થાય હું મંડાણા.
કરેટ જ ના આપતી ગાડી.
અરે આવશે આવશે, અહીંયા અહીંયા આપી દે,
ઉભો રે આમ રે.
અંદર રાખી દે, અંદર આવડો અંદર નાખી દે.
ક્યાં?
આ છે ને ઓલા ટોટીમાં અંદર
હા
કઈ રહ્યો.
તારી ગાડી કરંટ આપશે.
કિક માર, કિક કિક માર, કિક માર, કિકેથી કરંટ આવશે.
જીકે કરંટ આવે.
ગેરમાંથી કાઢી ને લા આગળ નીકળે ને.
હા ગેરમાંથી કાઢ નાખ ને, આગળ આગળથી નીકળશે, આગળથી નીકળશે બસ. ઓકે
હા, આમાં કરેટ આપે છે લે. પેટ્રોલ પેટ્રોલ ઉડી ગયું.
પેટ્રોલ ઉડી ગયું.
લાય ઉભો.
એક કામ કર,
કરંટ વગરની ગાડી છે નીકળી.
અહીંયા નો થાય.
હા આવે છે ભાઈ. હવે પેટ્રોલ કરી નાખ પણ.
હે ને
જો જો આવ્યો.
પેટ્રોલ વાળું કે હાલે થઈ ગયું.
હા દેશી જુગાડ થઈ ગયો અમારો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, ફાઇનલી અમારે પાસે બાકસ હતું નહીં, તો ફાઇનલી અમે હવે દેશી જુગાડ કર્યો પેટ્રોલની ગાડીમાં, મતલબ પેટ્રોલ એમાંથી કાઢીને પછી ફાઇનલી દેશી જુગાડ કરીને હવે અમે તાપ કરી લીધો છે. તો તમે જો થઈ ગયો ને હિતા? અમારે હિતેશભાઈ નો પ્લાન છે, હિતેશ નો જુગાડ છે આ બધો. તો ફાઇનલી ફેમિલી બાકસ હતું નહીં પણ ચા બનાવવા નથી ફાઇનલ હતી, તો પછી મળી ગયું છે બાકસની જગ્યાએ બીજો દેશી ઉપાય આપણે લઈ લીધો. તો તમે પણ ક્યાંક ક્યારેક આવા રીતે અટવાણા હોય ને તો આવી રીતે ટ્રાય અમારી જેવી કરતા નહીં પાછા, બરોબર? તો અમે ફટાફટ હવે ચા પી લઈને પછી પાછા આપણે નીકળીએ દુકાને ને હવે બનાવશે ચા, તો જોઈ કેવી બનાવે છે ચા એમ. તો ફેમિલી હવે જો અંદર ચા મોરસ નાખી દીધું છે અને દૂધ છે, પણ આ જો ડાયરેક્ટ દૂધ ફેક્ટરીમાંથી ડાયરેક્ટ દૂધ આવે છે, ડાયરેક્ટ એમાં બકરીના દૂધની ચા પીવાની હતી, ડાયરેક્ટ ફેક્ટરીમાંથી હો, આખી દૂધની જ બનાવવાની છે.
ફેક્ટરીમાં કેમ ડાયરેક્ટ
હા
દેશી ગામડિયાની ચા છે અમારી સાહેબ.
બસ કે
ના ના ભરી દે બસ, જેટલો પીવે એટલું બહુ નહીં ભાવે.
બસ બસ બસ.
દેશી ગામડિયાની ચા છે અમારી.
ભણતર લેતા હતા
તો બકરી બકરી અમે લાવ્યા, ડાયરેક્ટ ફેક્ટરી જ લાવ્યા અમે દૂધ, કેમ કે દૂધ બૂધ નહીં, અમે એ રીતે જ બનાવવાની હતી, એટલે તો આપણે રીલ્સ બનાવવા માટે, વિડીયો બનાવવા માટે એટલે તો આવ્યા હતા. તો જો ફેક્ટરી આપણી સામું જોવે છે. તો ફેમિલી ફટાફટ હવે ચા પી લઈ, ચા બનાવે છે, હજી વાર લાગશે બનાવીને પછી ફટાફટ નીકળીએ આપણે. જો તમે કેવો ફેમિલી કેવો અત્યારે ઉફાળ આવી ગયો છે અમારે. શું નામ છે તારું?
ધર્મેશભાઈ બતાડા,
ધર્મેશભાઈ બતાડા. એને ચા બનાવી છે ને પ્લાન બધો હિતેશ નો હતો.
હિતેશભાઈ ની ચા બનાવેલી છે.
અને અમારે આ માણસ શું છે આરે આપણે એને એનું આપણું કામ શું છે એનું આપણે
બેસરભાઈ ભણતર વ્યવહારમાં, ભણતર વ્યવહારમાં,
બળતણ વ્યવહારમાં અમારે હારે હેલ્પ કરવા માટે હેલ્પમેન છે.
જા કે વાટકો લે જોડ કે બે ત્રણ વાટકા લેતા જા.
જાઓ તો ફેમિલી ચા બની છે જોરદાર કે ઘટે નહીં.
ચા નો પીવે, ડબડું લેતા આવજો પાણી પીવાનું.
બપોરના ટાઈમે ચા પીવા આવ્યા છે આપણે સ્પેશિયલ, અને રીલ્સ બનાવવાની હતી, બે ત્રણ કામ હતા એટલે આવ્યા.
એ પાણી પીવાનું ડબડું લેતા તો જા,
તો મજા આવે છે.
લઈ તો નાખું.
હવે જો ચા ઉપર આવી ગયો છે. ચલો ફેમિલી ફટાફટ ચા સાખીને આ બધા ઉપાડેલી પેલા આપણે ઉપાડેલી, નકર પછી આપણી વાટે નહીં આવે કઈ.
સાકી લઈ.
જો આને અમારે છે ને હિતેશને હાણસીની જરૂર ન પડે, ગરમા ગરમ લઈ લીધી છે આજે. અને ગરમ એટલે આ લોકો ન કરે ગરમ ન લાગે, એ બધાને આદત જ હોય આવી એટલે.
નાખ નાખ.
પછી એને ગાઢ સારવાના, ગાઢ સારવા છે તમારે.
નહીં ભાઈ, આપણે ગાડ ન સારવાના.
તો ફેમિલી હવે આપણે ચા પી લીધી છે અને નાસ્તો કર્યો છે ચાની હારે, અને સ્પેશિયલ અહીંયા મજા આવી ગઈ છે. આપણે આનંદ કરવા જ આવ્યા હતા અને રીલ્સ બનાવવા માટે આવ્યો હતો. તો ફેમિલી હવે આપણે ગાડી પડી છે અને ગાડી લઈને આપણે નીકળીએ ફટાફટ દુકાને આવે અને દુકાને જઈને કરીએ થોડું ઘણું કામ. તો દોસ્તો હવે આવી ગયા હતા આપણે દુકાને. તો બહુ થોડું ઘણું કામ હતું, કામ કર્યું ને આવી તો ક્યારે ના ગયા હતા, પણ પછી ટાઈમ હતો નહીં, થોડું ઘણું કામ કરવાનું હતું તો કામ કરતો હતો ફેમિલી. અને પછી હવે આપણે ફ્રી થઈ ગયા હતા તો દુકાને થોડું ઘણું કામ હતું પતાવી લીધું. અને આપણે ગયા હતા આજે આપણે ઓલા પણ ભાઈ ધર્મેશ ને હિતેશ ને બધા મિત્રો બધા ભેગા થઈને દોસ્તો બહુ જ મજા આવી. તો આપણે ચા પીધી ને એવું બધું કામ હતું તો ગયા હતા, બહુ મજા આવી ગઈ હતી. અને રીલ્સ બી ઉતારવાની હતી સ્પેશિયલ એટલા માટે ગયા હતા. તો દોસ્તો હવે ફાઇનલી હવે આપણે અહીંયા વાગ્યા છે અત્યારે સાડા છ ને હવે છે મારું થોડું ઘણું કામ, તો આપણો અહીંયા વ્લોગ આપણે સમાપ્ત કરવાનો છે ફેમિલી. તો ખાસ કરીને તમે આપણી ચેનલ પર નવા આવશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ત્યાં સુધી આપણે મળતા રહેશો આવા નવા વ્લોગમાં. તો આજે બહુ જ મજા આવી, એટલે મતલબ મજા આવી છે કારણ કે આમે લાઇટ હતી નહીં બપોરે, તો કંઈ કામ હતું નહીં, તો ગયા હતા આપણે રીલ્સ બનાવવા અને ત્યાં સ્પેશિયલ બકરાના દૂધની ચા પીવા. તો તમે જોયું કે આપણે જ્યારે શું કહેવાય બાકસ હતું નહીં તો પણ આ બધા કારીગરો છે એ બધા એ બધા હાથે ટ્રાય કરી જ લે એ બધા. તો એણે હિતે એવો પ્લાન બનાવ્યો તો હું તાપ કર્યો, પછી એ તો પાણીમાં ભડકા કરે એવા છે એ બધા. પણ આપણે તો કંઈ નહીં, સારું ફેમિલી બહુ મજા આવી ગઈ છે. આપણે બધા ભાઈ બહેનો હતા તો ફૂલ મોજ આવી ગઈ. અને ફેમિલી તો આપણે અહીંયા વ્લોગ આપણો પૂરો કરીશું, તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ, બાય બાય.